બ્લોગમાં તો ગાઈસ, કલ્ટી બલ્ટી જોઈન્ટ કરી જે કબૂતરા હતા એ પલટીને આપણે ચાલુ કરી દીધું છે. તો આ બાજુ પાંચ આટા થઈ ગયા, પેલી બાજુ પાંચ આટા થઈ ગયા છે. તો સેપટ બેપન ખંચેરીને ચાલુ કરી નાખી છે. ચબૂતરા પણ પલટાવીને ચાલુ કરી દીધું આપણે. તો અમારી રાણી પણ જેવું શેડવાનું ચાલુ છે એવી રાણી છે ને અમારે પાછળ પાછળ આવે છે. તો ગાઈસ, પાછું ચાલુ કરી દઈએ, પાછું ચાલુ કરી દઈશું. ગાઈસ, પાછું આપણે ચાલુ કરી દઈએ ફટાફટ. તો આ શેડીને તો પાછળના બાકી હજુ છે ત્રણ, ત્રણ બાકી છે, તો ચાલુ કરી દઈએ ફટાફટ. થોડુંક પિન ઊંચા નીચે હતું તો થોડુંક આપણે સેટિંગ કરી નાખ્યું છે. તો અહીંયાથી થોડુંક નીચે હતું, વચ્ચે સેન્ટરમાં અહીંયા, તો આપણે એની જગ્યાએ ઉપર લઈ લીધું છે. તો હવે થોડુંક ઊંચા નીચે કરીને પાછું ચાલુ કરી દઈએ. પાછું ચાલુ કરવું પડશે આપણે. હવે થોડુંક ચબૂતરા પણ સીધા કરવા પડશે અને થોડી લાઈન પહેલાં ચાલુ કરીએ પછી. તો ગાઈસ, તો આવશે નહીં. તો ગાઈસ, અવાજ તો આવશે નહીં. પણ આ બાજુમાં આપણે આવીને ઊભું કરવું પડ્યું, કેમ કે લાકડા પડ્યા હતા તો ઉપર નાખી દીધા છે. પેલી બાજુમાં એક પડ્યું છે લાકડું, તો લાકડા પણ નાખવા પડશે, નકર અંદર આવશે ને તો ઉધેવ આવી જશે. તો ચાલુ કરી દઈએ. તો ગાઈસ, આ બાજુ બે પટ્ટા થશે, આ બાજુ એક થશે, એટલે આપણું કામ પૂરું. પછી પેલી બાજુ જોતા રહેજો આગળ. તો ગાઈસ, ભરાઈ ગયું ટ્રેક્ટર. ફાઇનલી એક જડું પડી હતું અંદર, તો લઈ લઈશું. આ બાજુ પણ અંદર લાકડા પડ્યા છે, એ પણ લઈ લેવા પડશે. તો હવે બે પટ્ટા બાકી છે ગાઈસ, તો પતી જશે આપણા. તો હવે અહીંયા નાખી દઈએ આની ઉપર.
તો ગાઈસ, અહીંયા નાખી દઈએ આપણે. તો ફાઇનલી ત્યાં નાખી દીધું છે. તો હવે જઈશું. સાહેબ ત્યાં મસાલો બનાવીને, સાહેબ મસાલો બનાવશે. તો હવે જઈશું આટો લઈને સીધા ત્યાં થઈને આવીશું આપણે મસાલો ખાઈને. તો ગાઈસ, અંદર ટ્રેક્ટરનો અવાજ તો નહીં આવતો, અંદર હું બોલું પણ એ અવાજ ના આવે અંદર, એટલે હું ને સીધો અહીંયા આ રીતના ઊભું રાખીશ, ત્યારે મારે વાત કરાશે, ત્યાં સુધી અંદર તો અવાજ નહીં આવે. ફાઇનલી આપણે પતી ગયું શેડવાનું. અરે ભાગ એટલે એક સાથે પતી ગયું છે, બાકીના ત્રણ બાકી છે હજુ. તો ટ્રેક્ટર અહીંયા મૂકી દીધું છે. તો હવે જવાનું છે અરે, એટલે કે પહેલાં રાણીને દાણા નાખવા પડશે ને સાહેબ? દાણા નાખી દેવાના હમણાં? હા સાહેબ, હમણાં નાખવાના ને? હા, હમણાં નાખવાના ને? તો ગાઈસ, હમણાં નાખવાના છે. તો હવે સીધા મળશું નેક્સ્ટ બ્લોગમાં.